નમસ્કાર મિત્રો, ભાટિયાના ભડાકા, દેવરાજ ભાટિયા. મિત્રો, આવ્યો છું આજે ખેડૂત સેલિબ્રિટી કનવરજી વાધણીયાના ખેતરમાં. ઘણા દિવસથી મળવાની ઈચ્છા હતી તો હું અને મારા વાઈફ બંને આવ્યા છીએ અને સ્પેશિયલી થોડી વાતચીત કરીએ. કનવરજી વાધણીયા ખેડૂત સેલિબ્રિટી તો છે જ, તમે બધા વિડીયોઝમાં એમને જોતા હશો. એમની ખેતી બહુ સારી છે, પણ થોડી વાતો કરીએ, મજા આવશે. આવ્યો છું તો વાત કરતો છું. કનવરજી વાધણીયા, નમસ્કાર પહેલાં તો, અને Thank you so much કે તમે સમય કાઢીને મને સ્પેશિયલી અહીંયા ઘરે આવેલા મળવા આવ્યા.
Welcome, thank you.
પહેલી વાત, તમારા વાઈફે મને એવું કહ્યું કે અમારી પરિસ્થિતિ પહેલાં સારી નથી, અમે પણ કંઈક આટલા સુખી નહોતા, તો કેવી તમારી જર્ની કેવી છે એમ?
ખૂબ ખૂબ અમારી અમે સ્ટ્રગલ કરીને આવ્યા છીએ, કારણ કે અમે એક દેવાદાર ખેડૂત હતા અને ખેડૂતમાંથી જ્યારે શાકભાજી ઉપર આવ્યા અને અમારી એમ કે પરિસ્થિતિ સુધરી અને દિવસે દિવસે ખેતીમાં ટેકનિક વસાયું અને ટેકનિકના માધ્યમથી અને લોકો તમારા જેવા લોકોના સાથ સહકારથી આજે ખેતીમાં સારી નામના મેળવી છે અમે.
તમને પહેલી આમ સફળતા, ખુશીનો મોકો એવો કયો છે જે ખેડૂત તરીકે તમને પહેલી વાર આમ સારું લાગ્યું કે આમ મસ્ત વસ્તુ થઈને હવે આપણી પરિસ્થિતિ સુધરશે, એવું કોઈ વિડીયોઝ વાયરલ થયો હતો કે એવું શું હતું?
બસ. પહેલાં તો જો સ્ટાર્ટિંગ તો અમે જે ચોળી વાવી શિયાળે એ વખતે અમને ભાવ લગભગ 100 રૂપિયાથી 150 રૂપિયા પર કિલાના મળ્યા હતા અને એ વખતે અમારી એક વીઘામાંથી 3 લાખની આવક થઈ હતી. અને એ ટાઈમે અમને એવું થયું કે 2013-14માં કે હવે આપણી આવક સારી દેખાય છે, તો હવે આપણે એમ કે બહુ સારું થશે એમ કે.
મેં વાત કરી, તમે તો બહુ મહેનતુ છો અને સફળતા મેળવી જ છે, પણ તમારા ફેમિલી મેમ્બર, તમારા બંને દીકરા હોય, પિનલબેન હોય કે પછી તમારા ધર્મપત્ની હોય, બંને એવું કીધું કે મને કે અમે બહુ બધી કાળી મજૂરી કરી છે, એટલે તમારી સાથે એમને કેવી મજૂરી કરી છે?
ગજબ, એમ કે ખરેખર રાત દિવસ જોયો નથી એમ કે, અને રાત્રે 11 વાગે ઊંઘવાનું, સવારે વહેલા ઉઠવાનું, સખત એમ કે નહીં કહેતા કે ખેડૂત કાળી મજૂરી કરે, ગધા મજૂરી કરે, આ બધું અમે કરી ચૂક્યા છીએ ખરેખર. અને એવો સમય ખરાબ હતો કે ગામમાં કોઈ અમને 1000 રૂપિયા ઉછીના પણ ના આપે એવી પરિસ્થિતિ અમારી હતી.
અત્યારે માતાજીની મહેરબાની છે, સદારામ બાપાની દયા છે અને અત્યારે તમે બ્રાન્ડ એમ્બેસેડર છો, ખેડૂત સેલિબ્રિટી છો, એટલે બનાસકાંઠાના વ્યક્તિ તરીકે મને પણ બહુ મોટો ગર્વ છે.
હા,
છેલ્લો પ્રશ્ન કનવરજી, કે આજના ખેડૂતોને તમે શું મેસેજ આપશો? ઓછી જમીનમાં ઓછા પાણીમાં કેવી ખેતી?
બસ બધા ખેડૂતો એક જ વાત છે કે આપણે તો મહેનત કરવાની હોય, કર્મ કરવાનું હોય, ફળ તો ભગવાન આપે જ છે. બસ ખેતીમાં રીત બદલો, ખેતી નહીં. લોકો ખેતી બદલી રહ્યા છે, પણ હું કહું છું ખેતી નહીં, રીત બદલો તમે. જેમ કે આપણે ખાવા પીવાની રીત પેટર્ન બદલી નાખી, કાપડની પેટર્ન બદલી, વાળની પેટર્ન બદલી, લોકો ખેતીની પેટર્ન એ નહીં રાખી રહ્યા છે. ક્યારા ને ક્યારા. જો કદાચ ખેતીમાં આંતરપાક, મલ્ચિંગ આ બધું કરવામાં આવે તો સાહેબ 100% પહેલાં કરતાં ખેતીમાં સારી આવક છે જ.
તો દર્શક મિત્રો, જે ખેડૂતો મારો વિડીયો જોઈ રહ્યા છે એમની જે વાત છે 100% સાચી છે અને તમે નજરે જોઈ શકો, હું તમને એના વિડીયોઝ પણ બતાવીશ કે કેવી સારી ખેતી કરી છે. અને ખેડૂતો માટે ખાસ કે સખત મજૂરી કરવી જ પડશે, અથાગ મહેનતનો કોઈ પર્યાય નથી અને સાથે સાથે ભગવાન ત્યારે જ તમારા ઉપર આશીર્વાદ આપશે જ્યારે તમે એકદમ મહેનત કરશો.
નથી. સાચી વાત.
તો આ હતી અમારી સ્પેશિયલ મુલાકાત કનવરજી વાધણીયા સાથે. Thank you so much, sir.
Thank you, આભાર. તમને મળીને બહુ આનંદ આવ્યો, મને પણ થયો.
ઓકે.